તો મિત્રો, પહેલાં તો ભાઈ મારા વિડીયોમાં ઘણા બધા દલિત સમાજના લોકો ખોટી કોમેન્ટ કરી રહ્યા છે કે ભાઈ તમે ગણેશભાઈ ગોંડલને સપોર્ટ કેમ કરો છો? તો સૌથી પહેલાં હું એ ભાઈને જણાવી દઉં કે ભાઈ હું કોઈ પણને પક્ષમાં નથી, હું દલિત સમાજના લોકોને પણ સપોર્ટ કરું છું અને ગણેશભાઈ ગોંડલને પણ સપોર્ટ કરું છું. જે મિત્રો વિડીયોમાં સાસુ હોય છે તે હું જણાવું છું. ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ તમે રાજુભાઈ સોલંકીના વિરોધમાં વિડીયો બનાવો છો. ચેનલમાં જઈને તમે વિડીયો જોઈ શકો છો કે મિત્રો આપણે રાજુભાઈ સોલંકીના સપોર્ટમાં પણ ઘણા બધા વિડીયો બનાવેલા છે. તો મિત્રો આના વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં જે આ વાત કરીએ તો રાજુભાઈ સોલંકી જેલમાં છે, ત્યારે મિત્રો અમે એવું કહી રહ્યા છીએ કે ભાઈ રાજુભાઈ સોલંકી જે જેલમાં ગયા છે તેના પાછળનું કારણ ગુસ્સી ટોક છે. અને આ ગુસ્સી ટોકમાં મિત્રો રાજુભાઈ સોલંકી એકને નહીં પરંતુ મિત્રો બીજા 4-5 લોકોને પણ મિત્રો અંદર જેલમાં નાખવામાં આવ્યા છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકો અને દલિત સમાજના લોકો એવું કહે છે કે ભાઈ જયરાજભાઈ જાડેજાએ ફસાવીને નાખ્યા છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જે આ વાત કરી તો જો ભાઈ રાજુભાઈ સોલંકીને જેલમાં નાખવો હોય જયરાજભાઈ જાડેજાએ ફસાવીને, તો મિત્રો રાજુભાઈ સોલંકીને એકને જ નાખે, કેમ મિત્રો બધા લોકોને નાખે છે? જ્યારે મિત્રો ગણેશભાઈ ગોંડલે ભૂલ કરી હતી ત્યારે મેં ગણેશભાઈ ગોંડલના વિરોધમાં પણ ઘણા બધા વિડીયો અપલોડ કર્યા હતા. અને મિત્રો જ્યારે ભાઈ રાજુભાઈ સોલંકીએ ભૂલ કરી છે ત્યારે એના વિરોધમાં પણ વિડીયો અપલોડ કરી રહ્યા છીએ. જે આ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં હાલના ટાઈમમાં મિત્રો ઘણા બધા લોકો વિડીયો બનાવી રહ્યા છે, તેમાં પણ ઘણા બધા દલિત સમાજના લોકો કોમેન્ટો કરી રહ્યા છે કે ભાઈ તમે આવું કરો, માને ગાળો લખી રહ્યા છે. તો ભાઈ ખાસ કરીને એ ભાઈને હું જણાવી દઉં કે ભાઈ તમારે ગાળો લખવી હોય તો મિત્રો જે ખોટું કરે છે, જે મિત્રો રાજુભાઈ સોલંકી ખોટું કર્યું છે ત્યારે જેલમાં ગયા છે ને, આમનામ તો મિત્રો તે જેલમાં નથી ગયા ને. જ્યાં મિત્રો વાત કરીએ તો રાજુભાઈ સોલંકી જ્યારે સાસા માણસ હતા, જ્યારે મિત્રો ગણેશ ગોંડલ છે એ મિત્રો ગોંડલ ખાતે રેલી લઈને ગયા હતા, ત્યારે ભાઈ અમે ગણેશભાઈ ગોંડલને, ત્યારે મિત્રો વાત કરીએ તો અમે ભાઈ રાજુભાઈ સોલંકીને સપોર્ટ કરી રહ્યા હતા. ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ તમે રાજુભાઈ સોલંકીને જ ટાર્ગેટ કરો છો, તો ભાઈ એવું નથી, અમે બંને પક્ષમાં છીએ. જે પણ ખોટું કરે છે તેનો મિત્રો એમ કીધું વિડીયો અમારી ચેનલમાં અપલોડ કરીએ છીએ ને આ ભાઈ અમારું કામ છે. કારણ કે મિત્રો સોશિયલ મીડિયાનો માહોલ અત્યારે ઘણા બધા લોકો વિડીયો બનાવી રહ્યા છે મિત્રો આ ભાઈ આમ છે, આ ભાઈ આમ છે, પરંતુ ભાઈ એવું નથી ભાઈ. ગણેશભાઈ ગોંડલ પણ સારા એવા માણસ હતા એક ટાઈમમાં, જ્યારે મિત્રો તે હજી પણ આવનારા ટાઈમમાં પણ રહેશે. કારણ કે મિત્રો તેને જે ભૂલ કરી છે હાલના ટાઈમમાં જેલમાં છે. અને ભાઈ રાજુભાઈ સોલંકી જે ગુસ્સી ટોકના કારણે જેલમાં ગયા છે એ ભાઈ પણ મિત્રો પહેલાં સારું કામ કરતા હતા અને અત્યારે ભાઈ ત્યાં ગયા છે, ભાઈ તેની ભૂલના કારણે ગયા છે. તો તમે આના વિશે શું કહેવા માંગો છો તમારી રાય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર જણાવી દો. અને ભાઈ ખાસ કરીને હું જણાવી દઉં, હું કોઈના પણ પક્ષમાં વિરોધમાં નથી, જે પણ ખોટું કરે છે તેના વિરોધમાં વિડીયો બનાવી છીએ. ઘણા બધા લોકોને લાગતું હોય કે ભાઈ ખોટે ખોટા એક બાજુ પક્ષમાં વિડીયો બનાવી છે, તો ભાઈ અમને કમેન્ટ કરીને જણાવી દે. વિડીયો વિશે તમારે શું કહેવું છે, સારું લાગ્યું હોય તો કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો આપણી ચેનલમાં આવવાના છે.